12/2/2026ના રોજ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ગણતરીના સમયમાં ભેદ ઉકેલી બે આરોપીને ઝડપ્યા હતા. આત્મન ઇલેક્ટ્રોનિક ગ્રેટિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કાચ લાકડાની બારી તોડી ચોરોએ કંપનીમાં પ્રવેશ કરી નવ લેપટોપ, આશરે 3 કિલો કોપર વાયર અને 60 મીટર પોલિકેન વાયર મળી કુલ રૂપિયા 1.55 લાખની ચોરી કરી હતી. સીસીટીવી કેમેરા અને હ્યુમન સોર્સના આધારે પેટ્રોલિંગ દરમિયાન વડસર પાસે શંકાસ્પદ હાલતમાં ફરતા આકાશ ગોદડિયા અને અક્ષય દંતાણીની અટકાયત કરી તેમની પાસે ચોરાયેલા મુદ્દામાલ કબજે કર્યો. બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.